સમાચાર મળી રહ્યા છે ભરૂચથી પાલેજ સ્થિત હજરત દફ્તર અલી બાબા સાહેબ સરકારના ઓગણપચાસ માં શરીફની વિધિ સંપન્ન કરાય સેંકડો અનુયાયીઓની હાજરીમાં સંદર શરીફની વિધિ સંપન્ન કરાય ભરૂચના પાલેજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણ પચાસમાં સંદલ શરીફની ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમ જોર રોશનીથી શણગારવામાં આવી હતી વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ ત્રણ જમાદી ઉલ અવલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા હજરત દફતર અલી સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતા ધન્યતા અનુભવે છે બ્યુરો રિપોર્ટ નયમ દિવાન ન્યૂઝ ટુડે અસલામુ અલયકુમ આજ રોજ તારીખ 5 12 2024 રોજ અજી સૈયદ ઇફતલી બોલાહ સલ્લલ્લા મોક